સુરતમાં પ્રી મોન્સૂનની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. પોલીસ સ્ટેશનની સામે જ પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે.
સુરત શહેરમાં તાજેતરમાં થયેલા સામાન્ય વરસાદ પછી પણ અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે. ઉત્તરાયણ પોલીસ સ્ટેશન વિસ્તાર એ પરિસ્થિતિનો જીવંત દાખલો બની રહ્યો છે. પોલીસ સ્ટેશનની આસપાસના વિસ્તારોમાં, જેમાં આંગણવાડી કેન્દ્ર અને તલાટી કમ મંત્રીની ઓફિસ પણ સામેલ છે, તો ભારે પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે આંગણવાડીના બાળકોને રજા આપી દેવી પડી છે. પાણી ભરાવાથી પોલીસ સ્ટેશનના કર્મચારીઓ તેમજ અરજદારોને પણ પાણીમાંથી પસાર થઈ અને પોલીસ સ્ટેશન સુધી જવાનું મુશ્કેલ બન્યું છે. આ અવ્યવસ્થાની મુખ્ય બાજુ એ છે કે અનેક વિસ્તારોમાં ગટરોની યોગ્ય સફાઈ કરવામાં આવી ન હોવાનું સ્થાનિક લોકોનું કહેવું છે. પ્રી મોન્સૂન કામગીરીના નામે પાલિકા દર વર્ષે લાખો રૂપિયા ખર્ચે છે, તેમ છતાં જમીન ઉપર તેની અસર ન દેખાતી હોય તેવું હાલ બન્યું છે. સામાન્ય વરસાદમાં જ આવા દ્રશ્યો જોવા મળે છે, તો આગામી ભારે વરસાદમાં શું હાલ થશે તે ચિંતાનો વિષય બન્યો છે.